આપ જોઈ રહ્યા છો Spark Today News. Sardar Sarovar Narmada ડેમની મેઇન કેનાલ દ્વારા કચ્છ ભુજ સુધી પાણી પહોંચાડવામાં આવે છે, પણ આ જ પાણી નજીકના ખેડૂતોને નથી મળતું. સરદાર સરોવર નર્મદા ડેમની નજીકમાં આવેલા કેટલાક ગામોને માઇનોર કેનાલની સાફ સફાઈ અને પ્રશાસનની નિષ્કાળજીને લીધે પાણી નથી મળતું તેવા આક્ષેપ છે. ખેડૂતો બીજો પાક લેવામાં નિષ્ફળ જાય છે. નર્મદા નિગમ દ્વારા મેઇન કેનાલમાં ગેટ ખોલવાનું ટેન્ડર હોય, દર વર્ષે મેઇન કેનાલ અને માઇનોર કેનાલની સાફ સફાઈનું ટેન્ડર બહાર પાડવામાં આવે છે. એજન્સીઓ તેમજ નિગમની મિલીભગતથી આ સાફ સફાઈનું કામ થતું નથી, જેના કારણે ખેડૂતોને પોતાના ખેતર સુધી આ પાણીનો લાભ મળતો જ નથી અને બીજો પાક લેવામાં પણ તેઓ નિષ્ફળ જાય છે.
કેટલાય દિવસથી ખેડૂતોને પાણીની માંગણી છે, પણ કેટલાય દિવસથી સફાઈના અભાવે તેને પાણી આવતું નથી, જેથી કરીને આ ખેડૂતો જાતે કેનાલમાં ઉતરીને બધા કાંટા ઝાંકડીને આ બધું સાફ સફાઈ કરે છે, મજૂર બન્યા છે, જેથી કરીને પાણી જેમ બને તેમ મોટો વધારે ફોર્સ આવે એવી રીતની અમારી ખેડૂતોની માંગ છે.
સફાઈ કરે સફાઈ કરવા મજબૂર મજબૂર બન્યા છે. છેલ્લા એક મહિનાથી પાણી છૂટેલું છે, પણ આમ તો આ આ
જ્યારે ખેડૂત જ્યારે ખેડૂતોને પાણીની જરૂર હોય ત્યારે છે સફાઈની વાતો કરે છે, સફાઈ આમ નથી થઈ, તેમ નથી થઈ, પછી સરકારી ખાતા કંઈ કરતા નથી, એટલે અમારે જાતે ખેડૂત કરવું પડ્યું છે પાણી. જ્યારે બીજી બાઈન માઇનરોમાં એક મહિનાથી પાણી ચાલુ છે, જ્યારે અહીંયા છે તે કશું નહીં, હજુ પાણી નથી. ખેડૂતના જે આ રસ્તો છે, રોડ છે, એથી ઓળંગ પાણી નથી ઓળંગ્યું હજુ.
ગામનું નામ દે. અમારો આ માલ સુકાઈ ગયો છે, છતાં બી હવે અમારો શિયાળુ કંઈક પાક કરીએ એના માટે આ ખેડૂતો જાતે મહેનત કરવા મજબૂર બન્યા છે. એટલે અધિકારીઓ ધ્યાન આપે એવી આ ખેડૂતોની માંગણી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકતાનગર કેવડિયા કોલોની, સરદાર સરોવર નર્મદા ડેમ, જે એશિયાનો બીજા નંબરનો ડેમ આવેલો છે અને એની મેઇન કેનાલ આ મારી પછાડી જોઈ શકો છો કે જે મેઇન કેનાલ છે. સુંદર નજારો, સુંદર દ્રશ્ય, પણ આ સુંદર નજારાની પછાડી પર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બૂમો ઉઠેલી છે. મેઇન કેનાલની આજુબાજુ જે આ ઘાસ જે સાફ સફાઈના નામે કરવામાં આવે છે કે ભાઈ જે સાફ સફાઈ દર વર્ષે કરવામાં આવે છે, ચોમાસા પછી સાફ સફાઈનું કામ એજન્સીઓ દ્વારા કરવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક આની પછાડી ભ્રષ્ટાચાર લોકોને લાગી રહ્યું છે કે કોઈ જાતની મેઇન કેનાલ પર સાફ સફાઈ દેખાઈ નથી. મારી પછાડી જે તમે જોઈ શકો છો, આ જોઈ શકો છો, જ્યાં સુધી કેમેરો જાય ત્યાં સુધી તમે જુઓ કે કઈ રીતની સાફ સફાઈ થઈ છે મેઇન કેનાલને લગીને. તેમજ આજુબાજુ એજન્સીઓ અને ટેન્ડર દ્વારા સાફ સફાઈનું ટેન્ડર આપવામાં આવે છે ને એના દ્વારા સાફ સફાઈ કરવામાં આવે છે, પણ એજન્સી નર્મદા નિગમ મેઇન કેનાલ બ્રાન્ચવાળાની જે મિલીભગતથી એજન્સીઓને ખોટા બિલો આપીને પાસ કરી દેવામાં આવે છે અને એજન્સીઓને લાણી કરવામાં આવે છે. એના લીધે આ સીધા દ્રશ્ય સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા અમે આપને બતાવવાનો પ્રયાસ કરીએ છીએ કે ભાઈ માઇનોર કેનાલો, મેઇન કેનાલો સાફ સફાઈના નામે કોઈ જાતની સાફ સફાઈ થતી નથી ને એજન્સીઓ એના ખોટા બિલો લઈ લે છે. Spark Today News, Ektanagar Kevadia colony, મેં અનીસ ખાન બોલું.